છોટાઉદેપુર જિલ્લામાં વરસાદી પાણીથી સુખી ડેમમાં પાણીની આવક થઈ છે, ત્યારે 1000 ક્યુસેક પાણીનો જથ્થો નદીમાં છોડવામાં આવ્યો હતો. સુખી ડેમનું લેવલ 145.96 મીટર થયેલું છે, ત્યારે સુખી ડેમમાં પાણીની આવક વધતા 5 નંબરનો ગેટ છે તેને 30 સેન્ટીમીટરની ઊંચાઈએથી ખોલવામાં આવ્યો છે, જેનાથી નદીમાં 1000 ક્યુસેક પાણીનો જથ્થો નદીમાં છોડવામાં આવ્યો છે. નીચાણના વિસ્તારના ગામો જેમ કે કીકાવાડા, ડુંગરવાટ, ઘૂંટિયા, ગંભીરપુરા, પાલિયા, સજોડ, મોટી બેજ, નાની બેજ, ઠલકી, વાઘવા, હુડ, વદેશિયા, ખાંડિયા, કોલિયારી, લોઢણ, મોટી રાસલી, નાની રાસલી, સિહોદ વિસ્તારના લોકોને નદી કિનારાથી દૂર સલામત સ્થળે રહેવા ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાએ વિનંતી કરી છે.
તમે લો, તમે લો.
લઉં છું ને, આ વખતે ખુલવા દે, બહુ વાર છે. 1 સેન્ટીમીટર ખુલશે.